Ankleshwar માં બેંકમાં લૂંટ અને ફાયરિંગની ઘટનાને અંજામ આપીને જેલમાં ગયેલા અને ત્યારબાદ જામીન પર છૂટેલા એવા બે લોકોએ નશીલા પદાર્થ વેચવા અંકલેશ્વર આવતા બિહારના બંને યુવાનોને સાડા અગિયાર લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે એસઓજી પોલીસે જીઆઈડીસી બસ ડેપો પાસેથી ઝડપી લીધા હોવાની વિગતો આજે પત્રકાર પરિષદમાં ડીવાયએસપીએ આપી હતી.
પ્રાપ્ત વિગતો મુજબ, Bharuch એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે Ankleshwar ના સારંગપુર વિસ્તારમાં આવેલા આદર્શનગરમાં રહેતો રાકેશ મંડલ નામનો ઈસમ તેની પાસે રહેલી સ્કૂલ બેગમાં માદક પદાર્થનો જથ્થો લઈ અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપો ખાતે આવનાર છે. બાતમીના આધારે પોલીસે એસટી ડેપો વિસ્તારમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન શંકાસ્પદ ઈસમો એસટી ડેપોમાંથી બહાર નીકળી કિસ્મત ગેસ્ટ હાઉસ તરફ જતા જોવા મળ્યા. પોલીસે તેમને અટકાવી તપાસ કરતા બેગમાંથી કુલ અઠ્યાવન પોઈન્ટ અગિયાર ગ્રામ મિક્સ હેરોઇન ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે મૂળ બિહારના અને હાલ Ankleshwar ના સારંગપુર આદર્શનગરમાં રહેતા રાકેશ કુમાર ચંદ્રશેખર રાધે મંડલ તેમજ તેને લેવા આવેલા દીપક કુમાર સુબોધ કુમાર સિંહને ઝડપી પાડ્યા હતા. પૂછપરછમાં રાકેશે કબૂલાત કરી કે દસ દિવસ અગાઉ પોતાના વતન ગયો હતો અને અંકલેશ્વર પરત આવવાના બે દિવસ પહેલા લગ- લક્ષ્મણનગર ખાતે રહેતા સંતોષ નામના ઈસમનો ફોન આવ્યો હતો. સંતોષે હેરોઇન ડ્રગ્સ લાવી આપવાના બદલામાં રૂપિયા દસ હજાર આપવાની વાત કરી હોવાનું પણ રાકેશે જણાવ્યું હતું. જ્યારે દીપક કુમારે રાકેશને લેવા માટે એસટી ડેપો ખાતે આવ્યો હોવાની કબૂલાત કરી. પોલીસે મિક્સ હેરોઇન ડ્રગ્સ ઉપરાંત બે મોબાઈલ ફોન મળી અંદાજે રૂપિયા અગિયાર પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ડ્રગ્સ મંગાવનાર સંતોષ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. બનાવ અંગે આગળની તપાસ Bharuch એસઓજી દ્વારા હાથ ધરવામાં આવી છે.
Bharuch જિલ્લામાં અને ખાસ કરીને Ankleshwar માં નો ડ્રગ્સ in bharuch અને Zero Tolerance for Drugs in Ankleshwar, આ કેમ્પેઇન અંતર્ગત અ, ગત રોજ ચૌદ એક બે હજાર છવ્વીસના રોજ Bharuch એસઓજીએ Ankleshwar અ, વિસ્તારમાં રેડ કરી અને એનડીપીએસનો એક અ, ખૂબ જ મોટો કેસ કરવામાં સફળતા મેળવી છે, જેમાં બે આરોપીઓ રાકેશ કુમાર મંડલ તથા દીપક કુમાર સિંઘ અ, તેઓને ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને જણા જે છે તેમની પાસેથી અઠ્ઠાવન પોઈન્ટ અગિયાર ગ્રામ જેટલો હેરોઇનનો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત અગિયાર લાખ બાસઠ હજાર થાય છે. આ તમામ મુદ્દામાલ મળી અને કુલ અગિયાર લાખ બોતેર હજાર જેટલો મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતે ગુનો દાખલ કરી અને પોલીસની તપાસ અ, ચાલુ કરવામાં આવી છે.
સર, આપણે જે આરોપીઓ છે એ લોકો યુનિયન બેંકની લૂંટની અંદર પણ સામેલ હતા એવું કંઈ?
આ બંને આરોપીઓએ ભૂતકાળમાં બે હજાર બાવીસમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં લૂંટ અ, કરી હતી અને તેમની વિરુદ્ધ અ, બે અન્ય ગુનાઓ પણ નોંધાયેલા છે.
બીજો ભૂતકાળ ઇતિહાસ કોઈ?
ના, અત્યારે આ બે મળ્યા છે.